હાલ ગુજરાતમાં કોંગ્રેસની ન્યાય યાત્રા ચાલી રહી છે, જેમાં રાજ્યના અનેક નેતાઓ સામેલ થયા છે. હાલમાં યાત્રાની સાથે રાષ્ટ્રીય congress સેવાદળના પ્રમુખ તેમજ પીડિત પરિવારના લોકો અને કોંગ્રેસના આગેવાનો ચાલી રહ્યા છે. પીડિત પરિવારોને ન્યાય અપાવવાના જુસ્સા સાથે પદયાત્રીઓ આગળ વધી રહ્યા છે, પણ આ કોંગ્રેસની ન્યાય યાત્રામાં પ્રદેશના દિગ્ગજ નેતાઓ નદારદ જોવા મળી રહ્યા છે. ત્યારે એવું ચિત્ર લાગી રહ્યું છે કે ગુજરાત કોંગ્રેસમાં અંદરો અંદર વિખવાદ ચાલે છે કે કોઈ જૂથવાદ પણ સામે આવશે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ આપનું સ્વાગત કરું છું. રાજ્યમાં એક તરફ ગુજરાતની દુર્ઘટના પીડિત પરિવારોને ન્યાય અપાવવાના હેતુથી કોંગ્રેસની ન્યાય યાત્રાની શરૂઆત મોરબીથી કરવામાં આવી છે, તો બીજી તરફ ભાજપ દ્વારા તિરંગા યાત્રાની પણ શરૂઆત કરવામાં આવી છે. આ યાત્રામાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા જેવા નેતા પણ જોડાયા છે. તેમજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે રાજકોટ ખાતે તિરંગા યાત્રામાં જોડાયા છે. ત્યારે કોંગ્રેસની આ ન્યાય યાત્રાને જોતા લાગે છે કે ગુજરાત કોંગ્રેસમાં અંદરો અંદર વિખવાદ છે તેવી સંભાવના વ્યાપી રહી છે. આ ન્યાય યાત્રાને જે નેતાઓ મુખ્ય ભૂમિકા હોવી જોઈએ તેવા નેતાઓની ગેરહાજરી જોવા મળી રહી છે. શક્તિસિંહ ગોહિલ, તુષાર ચૌધરી, સિદ્ધાર્થ પટેલ, પરેશ ધાનાણી સહિત અનેક નેતાઓની આ યાત્રામાં ગેરહાજરી જોવા મળી રહી છે. લોકસભા ચૂંટણીમાં એકમાત્ર બેઠક પર જીત મેળવનાર પોતે ગેનીબેન ઠાકોર પણ આ યાત્રામાં હજુ સુધી જોડાયા નથી. વિપક્ષના નેતા અને સાંસદ રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીને ન્યાય યાત્રામાં આમંત્રણ તો આપવામાં આવ્યું છે, પરંતુ આ બંને નેતા ગુજરાત આવશે તેવી કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. એક તરફ જ્યાં દેશના ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા જેવા નેતા ભાજપની યાત્રાની શરૂઆત કરે છે, ત્યાં બીજી તરફ કોંગ્રેસની ન્યાય યાત્રામાં તો ગુજરાતના પ્રદેશ પ્રમુખની ગેરહાજરી છે. જે યાત્રામાં પ્રદેશ પ્રમુખને સર્વપ્રથમ નેતૃત્વ કરવું જોઈએ તેને બદલે કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ જિગ્નેશ મેવાણી અને પ્રદેશના બીજા નેતાઓ નેતૃત્વ કરી રહ્યા છે. જેથી લાગી રહ્યું છે કે ગુજરાત કોંગ્રેસમાં ક્યાંક ને ક્યાંક વ્યાદ વિવાદ વ્યાપી રહ્યો છે. યાત્રા દરમિયાન લાલજીભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે હાલમાં યાત્રાની સાથે ભાજપના પાપનો એક ઘડો મૂકવામાં આવ્યો છે, જેમાં લોકો દ્વારા પોતાની સમસ્યાઓ, પોતાની સાથે થયેલા અન્યાય વગેરેના પત્રો અને ચિઠ્ઠી મૂકી રહ્યા છે અને વીસ કિલોમીટર આ યાત્રા યાત્રા ચાલી છે. પરંતુ લાગી રહ્યું છે કે ઘડાને લઈને પ્રદેશ કોંગ્રેસના નેતાઓ આગળ ચાલવા માંગતા નથી. તેમને જે લોકો માટે ન્યાય યાત્રાની શરૂઆત કરવાની આવી હતી તે રાજકોટ અગ્નિકાંડના પીડિતો અને સુરત તક્ષશિલાના પીડિતોએ આ ન્યાય યાત્રામાં જોડાવાની ના પાડી દીધી છે.
આ ન્યાય યાત્રાને સફળ બનાવવા જિગ્નેશ મેવાણી અને લાલજીભાઈ દેસાઈ અને પાલ આંબલિયા તનતોડ મહેનત કરી રહ્યા છે. રાજકોટ બંધને સફળ બનાવવા માટે પણ નેતાઓની મહેનત હતી. આમ તો આ નેતાઓનું કદ વધી રહ્યું છે ત્યારે બની શકે છે કે ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓને આ પસંદ ના આવતું હોય, તેથી દિગ્ગજ નેતાઓએ આ ન્યાય યાત્રાથી દૂરી બનાવી હોય, કારણ કે રાહુલ ગાંધી સાથે પીડિત પરિવારોની મુલાકાત અને તેમના કાર્યક્રમને સફળ બનાવવા પાછળ પણ આ નેતાઓએ રાત દિવસ એક કર્યા હતા. આમ કોંગ્રેસની ન્યાય યાત્રા આગળ તો વધી રહી છે, પણ આ ન્યાય યાત્રાથી કોંગ્રેસનો જૂથવાદ અને વિવાદ ચામ સપાટીએ પહોંચ્યો હોય તેવું લાગી રહ્યું છે. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.